જય માતાજી ખેડૂત મિત્રો, તો મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને ચેનલ આજે આપણે જીરાની માહિતી આપવાના છીએ. જે પાહું જીરું વાવ્યું હતું આઠીયું કાઢીને. તો આ જીરામાં આપણે અત્યારે તો મોલો અને થ્રિપ્સનો દ્રા દ્રવ્ય વધારે છે, તો જીરામાં થ્રિપ્સ માટે એમને ફિપ્રોલિન આવે છે, એનો ઉપયોગ કરેલો છે. બે પોઈન્ટ બાણું ટકા ફિપ્રોલિન. અને મોલા મચ્છી માટે તેમણે જે મોલો મચ્છી આવે એના માટે એક તારાનો ઉપયોગ કરેલો છે, જે મમરી આવે છે એનો. જીરું સારું છે, કોણું છે હજી પાહું જીરું વાવ્યું હતું એટલે તમે જોઈ શકો છો. અને થ્રિપ્સ અને મોલો મચ્છી જોવા મળ્યું હતું ક્યાંક ક્યાંક, એટલે એના માટે એમને ફિપ્રોલિન અને એકતારનો છંટકાવ કરેલો છે. એટલે કોઈ જાતનામાં મોલો મચ્છી કે કાંઈ થ્રિપ્સ જોવા મળતી નથી. ફિપ્રોલિન આવે છે તો એ સ્પેશિયલ થ્રિપ્સ માટેની છે અને એકતારા છે તે મોલો મચ્છી માટેની છે. અને જીરું એકદમ સારું છે, કે સુકારો પણ જોવા નથી મળ્યો, તમે જોઈ શકો છો. પાહું જીરું છે. તો મિત્રો આ આંકડો કેમ ખોડે છે ખેડૂત મિત્રો? જેથી આંકડાની સુગંધ આવે, જેથી જીવાત ઓછી બેસે છે જીરામાં, કારણ કે આંકડામાં પોટાશ રહેલું છે. સરસ મજાનું જીરું છે, તમે જોઈ શકો છો. અને રિઝલ્ટ પણ સારું છે ફિપ્રોલિનનું અને એકતારાનું પણ સારું રિઝલ્ટ મળેલું છે એમને. અને છોડની હાઇટ પણ જોરદાર છે.
અને મોડું મોડું જીરું વાવ્યું હતું, પાહું હતું, સારું હાંઠિયું કાઢી લઈએ. તીકડ એમણે આ જીરું વાવેતર કરેલું છે. આપણે ફિપ્રોલિન જે આવે છે એ કોઈ પણ સારી કંપનીનું તમે વાપરી શકો છો થ્રિપ્સ માટે. અને એક તાર આવે છે જે મમરી, એ પણ સારી કંપનીનું તમે લઈ શકો છો અને રિઝલ્ટ બહુ જોરદાર આવે છે. અત્યારે મોટે ભાગે લગભગ તો મોલા મચ્છીની જે મોલા મચ્છી આવે એનો ઉપદ્રવ વધતો જાય છે. એના માટે એકતારા અને ફિપ્રોલિન આ બંનેનો ઉપયોગ કરવો જરૂરી છે. તો ખેડૂત મિત્રો, આમણે જે જીરામાં છે કુલ ત્રણ પિયત આપેલા છે અને ત્રણ સ્પ્રે કરેલા છે. બે સ્પ્રે છે તે વધ વિકાસ માટે છે અને એમ પિસ્તાલીસનો સ્પ્રે કરેલા છે, અને ત્રીજો સ્પ્રે આમણે કર્યો એ ફિપ્રોલિન અને એક તારાનો કરેલો છે.
આપણે જોવી કે જીરામાં કોઈ જાતની જીવાત ઉડતી પણ નથી. તમે જોઈ શકો છો, લગભગ દોડવા પણ આવી ગયા છે ઝીણા ઝીણા. એકદમ સરસ મજાનું જીરું છે, ગ્રીનરી જ એટલી છે અને રિઝલ્ટ પણ સારું આવ્યું છે. તમે જોઈ શકો છો કોઈ જીરું લગભગ સુપર છે, એકદમ ગ્રીન સુપર છે. ક્યાંય છોડ પણ સુકાતો નથી કે લીલો સુકારો પણ નથી અને ક્યાંય પીળિયો પણ નથી દેખાતો. અને જીરું છે છે પારું છે એટલે જોરદાર જીરું કહેવાય. અને કાળી ચરમી આવવાની શક્યતા પણ ઓછી રહેતી હોય છે આમાં. તો મિત્રો, જો કદાચ તમને પીળિયાની અસર લાગતી હોય, ક્યાંય છોડ દેખાતો હોય તમારા ખેતરમાં, તો કાલા સોના કરીને આવે છે, જે ઓર્ગેનિક પ્રોડક્ટ આવે છે કાલા સોના કરીને, એ તમારે પીએચ સાથે આપવાનું હોય, લિક્વિડ સ્વરૂપમાં આવે છે. તો એમાં હુમિક એસિડ અને અમીનો એસિડ બે કન્ટેન હોય છે મિક્સ, અને તે જીરામાં પીએચ સાથે આપો તો તેમાં લીલો સુકારો અને પીળિયો આ બંને અટકી જતો હોય છે. અને અત્યારે આ સમયમાં લગભગ અત્યારે આ પીળિયાના પીળીઓ આવવાની શક્યતા થોડીક વધારે છે. ઘણા ખેડૂતને જે પાછળથી જીરા વાવ્યા છે, આખી ઉંબાળીને પાહા જીરા વાવ્યા છે, એ લોકોને પીળિયા પણ ક્યાંક ક્યાંક છોડ દેખાય છે. તો એ લોકો માટે જે કાલા સોના કરીને આવે છે એમાં અમીનો એસિડ અને હુમિક એસિડ એ બંને કન્ટેન આવે મિક્સ લિક્વિડ સ્વરૂપમાં, એ પીએચ સાથે આપવાના હોય છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો ખેડૂત મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય જવાન, જય કિસાન.